અરવલ્લી જિલ્લાના અને મોડાસા તાલુકાના દધાલિયા સહિત પંથકના મુસાફરોને સવારે કામ અર્થે અને વિદ્યાર્થીઓને સ્કૂલ સમયે મોડાસા સુધી પહોંચવા તે સમયે માત્ર મેઘરજ તાલુકાના અંતોલી ગામથી વાયા દધાલિયાથી અમદાવાદ જતી એસટી બસ હોવાને લઈ છેલ્લા ઘણા સમયથી મુસાફરોને હાલાકી વેઠવી પડતા દધાલિયા ગામે મુસાફરોએ અડધો કલાક સુધી બસ રોકી તેનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. મુસાફરોના ઉગ્ર વિરોધના અહેવાલને ATULYA VAVADના સોશિયલ મીડિયા પેજ પર પ્રસિદ્ધ થયા બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. આ બાબતની તંત્રના ઉચ્ચ અધિકારીઓએ ગંભીરતા દાખવી ડેપો મેનેજરને ધ્યાને લેવા સૂચન કરવામાં આવતા ડેપો મેનેજરે પણ હકારાત્મક વલણ દાખવી આવતીકાલથી વધુ એક બસ કાર્યરત કરવા માટેની પ્રક્રિયા હાથ ધરી હોવાનું ડેપો મેનેજરે નિવેદન આપતા જણાવ્યું હતું. આમ વાવડના પ્રસિદ્ધ થયેલ અહેવાલ બાદ તેની અસર જોવા મળતા મુસાફરો અને દર્શકોએ વાવડનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું શાંતિલાલજી સુથાર, રહેવાસી દધાલિયા. અમારા ગામમાં અમદાવાદ અંતોલીથી અમદાવાદ જતી બસ જે વાયા મોડાસા થઈને જાય છે, આ બસમાં કોલેજ અને હાઈસ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ અંદાજે લગભગ એકસો ચાલીસથી પચાસ વિદ્યાર્થીઓ દરરોજ અંદર ભરવીને જવા લઈ જવામાં આવે છે. બસની અંદર બિલકુલ જગ્યા રહેતી નથી. આ માટે વારંવાર રજૂઆત કરવા છતાં ખાતા તરફથી કોઈ ધ્યાન લેવામાં આવતું નથી. તો સત્વરે આના માટે તાત્કાલિક, જેથી કોઈ ભવિષ્યમાં એક્સિડન્ટ કે કોઈ બીજી વસ્તુ ના બને એના માટે ખાતાએ ધ્યાન રાખવું. એટલા માટે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ એસટી વિભાગ ધ્યાન ઉપર લેતો નથી.
આ આ પહેલાં કોઈ એવી બસ ચાલુ હતી કે જેના કારણે વિદ્યાર્થીઓને?
આ એક તખતપુરા બસ આવતી હતી જેમાં વિદ્યાર્થીઓ કાયમ જતા હતા. એ બસ ઘણા વખતથી બંધ કરી દીધેલી છે. એટલે ફરી નવી બસ ચાલુ કરે એક, અથવા તો એ ટાઈમે બે બસો ચાલુ કરે, જેથી એક એક સ્પેશિયલ વિદ્યાર્થીઓ માટે, અને એ રીતે થાય તો બાળકોને સુખ શાંતિથી ભણી શકે અને કોલેજ જઈ શકે.
આજરોજ અંતોલી અમદાવાદમાં જે મુસાફરોનો ઘસારો વધુ ઘસારો હોય છે તે સબબ મીડિયામાં આવેલ છે, તે અંતર્ગત અમારા એસટી નિગમ દ્વારા, મોડાસા ડેપો દ્વારા આવતીકાલથી એક નવીન ટ્રીપ શણગાલથી વાયા દધાલિયાથી મોડાસા સુધી. વધુમાં તે દરમિયાન વિદ્યાર્થીઓના મોડાસા સુધી પહોંચવા માટે ચાર બસો અવેલેબલ જ છે, જે બસો સાડા દસ વાગ્યા સુધીમાં પહોંચી જાય છે, પરંતુ વિદ્યાર્થીઓ દ્વારા એક જ બસનો ઉપયોગ કરે છે અને વિદ્યાર્થીઓના ફ્રેન્ડ સર્કલમાં એક જ બસ ઉપયોગ કરે છે, પાછળની આવતી ખાલી બસો થાય, એટલે એની આગળ એક બસનું નવીન આયોજન કર્યું છે અને વધુમાં અત્રેથી તે બાબતે સંપૂર્ણ તકેદારી રાખવામાં આવશે.
સર, આ બાબતે સ્થાનિકો દ્વારા કે મુસાફરો દ્વારા રજૂઆતો આપને મળી છે કે નથી મળી?
હમણાં બે દિવસ પહેલાં જ મળી હતી, પણ એનું આયોજન લગભગ થઈ ગયું હતું, પણ એ આવતીકાલથી કરવાનું જ હતું મેં આજે.